ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે એ નામોને લઈને ઘણી બધી ચર્ચા થઈ છે, પરંતુ ક્યાંક અત્યારના હાલ વર્તમાનના c r Patil જે પ્રદેશ પ્રમુખ છે એમનો કાર્યકાળ હજી પણ લંબાઈ શકે છે એવી શક્યતાઓ છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારના રાજકારણની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી પોતાના સંગઠનમાં મોટા ફેરફાર કરવાની છે, નવા પ્રદેશ પ્રમુખના નામ જાહેર કરવાની છે, પરંતુ એની પહેલા અત્યારના વર્તમાનના પ્રદેશ પ્રમુખ એટલે કે c r Patil નો જે કાર્યકાળ છે તે હજી પણ લંબાઈ શકે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ક્યાંક એવી પણ વિગતો સામે આવી રહી છે, ગુજરાતમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખની રાહ છે તે હજુ વધારે લાંબી હોઈ શકે છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અને પછી બિહારની ચૂંટણી લડાઈને ધ્યાનમાં રાખીને c r Patil આ પદ ઉપર રહે તેવી શક્યતા છે. જુલાઈ બે હજાર વીસમાં પાટીલ ગુજરાતના જે પ્રદેશ પ્રમુખ છે તે બન્યા હતા, પરંતુ ક્યાંક હજી પણ આ કાર્યકાળ લાંબો ચાલી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષની જેમ હવે ગુજરાતના પ્રદેશ પ્રમુખની નિમણૂકમાં વિલંબ થવાની શક્યતાઓ છે. આગામી થોડા મહિનામાં રાજ્યમાં યોજાનારી શહેરી વિસ્તારોની ચૂંટણીઓમાં વર્તમાન પ્રમુખ c r Patil ના નેતૃત્વમાં લડવામાં આવે એવી શક્યતાઓ છે. ભાજપ હાઈકમાન્ડની ઉપાધ્યક્ષની ચૂંટણી અને પછી બિહાર વિધાનસભાની ચૂંટણીમાં વ્યસ્ત હોવાથી એવું કહેવામાં આવી રહ્યું છે કે જેપી નડ્ડા હાલમાં રાષ્ટ્રીય પ્રમુખ રહેશે. ઉપાધ્યક્ષ પદ માટે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનું નામ પણ વિચારવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં એવી શક્યતા છે કે ભાજપ ગુજરાતમાં તેના સૌથી સફળ પ્રદેશ પ્રમુખ c r Patil ને થોડા વધુ મહિનાઓ માટે જવાબદારી સોંપી શકે છે. ખાસ કરીને નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી c r Patil એ બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપ માટે એકસો ને છપ્પન બેઠકો જીતી હતી, જે તમામ રેકોર્ડ તોડી નાખે છે. આવી સ્થિતિમાં શહેરોની નવી સરકારમાં ચૂંટણીમાં પટેલ પાટીલની જે જોડી છે તે હજુ પણ ચાલુ રહી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને ગુજરાતમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને કેટલીક અન્ય મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓ આ વર્ષના અંતમાં યોજાવાની છે. પાર્ટીએ હજુ સુધી નવા પ્રમુખને લઈને જે સંગઠન હોય છે એને લઈને કોઈ જ જવાબદારી સોંપી નથી. જે ચૂંટણીઓમાં વિલંબ થાય તો પણ કદાચ જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીમાં યોજાવાની શક્યતા છે. ભાજપ હાલમાં શહેરોમાં ખૂબ જ મજબૂત સ્થિતિમાં છે. ભાજપ શહેરો પર પોતાનો દબદબો જાળવી રાખવાનો પ્રયાસ કરી રહી છે. આ માટે ભાજપમાં એવી ચર્ચા છે કે આગામી ચૂંટણીઓમાં c r Patil ના નેતૃત્વમાં લડાવવામાં આવશે, કારણ કે નવા પ્રમુખ માટેના જે સંકલન હોય છે એ સંકલન માટે અત્યારે હાલ કોઈ જ સમય છે તે દેખાઈ નથી રહ્યો. ખાસ કરીને ગુજરાત તે રાજ્યોમાં સામેલ છે જ્યાં સંગઠનની ચૂંટણીઓ પૂર્ણ થયા પછી પણ પાર્ટીએ પ્રદેશ પ્રમુખની પ્રક્રિયા પૂર્ણ કરી નથી. આ વર્ષની શરૂઆતમાં રાજ્ય સરકારે નવ નવા મ્યુનિસિપલ કોર્પોરેશનને મંજૂરી આપી હતી. આ સાથે રાજ્યમાં કુલ મ્યુનિસિપલ કોર્પોરેશનની સંખ્યા હવે સત્તર થઈ ગઈ છે અને કુલ મ્યુનિસિપાલિટીઝની સંખ્યા વન ફોર નાઇન થઈ ગઈ છે. જુલાઈ બે હજાર વીસમાં ભાજપે c r Patil ને પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી હતી અને હજી પણ આ કાર્યકાળ તેમનો લાંબો ચાલી શકે છે એવી શક્યતાઓ છે. ખાસ કરીને હવે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, પરંતુ આ જે ચૂંટણી છે એ પણ સી આર પાટીલની હાજરીમાં લડાય એવી શક્યતા છે, તેમની અધ્યક્ષતામાં લડાય તેવી શક્યતા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ રહ્યા છે ત્યાંથી ભારતીય જનતા પાર્ટીને ઘણી બધી જીત મળી છે. એટલે ખાસ કરીને હજી સુધી જે નવા પ્રદેશ પ્રમુખનું જે લોકો રાહ જોઈને બેઠા હતા એ હજી પણ લંબાઈ શકે છે એવી શક્યતાઓ છે. અવારનવાર આપણે રાજકીય વિશ્લેષકોની સાથે, નિષ્ણાંતોની સાથે, વરિષ્ઠ પત્રકારોની સાથે આ વિષયને લઈને વાતચીત કરતા આવતા હોય છે. એ લોકોને એવું માનવું છે કે હવે ટૂંક જ સમયમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં મોટા ફેરફાર થઈ શકે છે.